હાલો મિત્રો, અત્યારે હું આવી ગયો છું તળાજા. તળાજા આવતા જોયું તો ગણપતિ ઉત્સવની તૈયારી ફૂલ ચાલી રહી હતી અને ગણપતિ દાદાના વધામણા થઈ રહ્યા હતા. મિત્રો, ગણપતિ દાદાની મૂર્તિ મિનિમમ પાંચથી છ ફૂટની છે એમની ઊંચાઈ, અને ફટાકડા તમે આમ જેવા રંગબેરંગી કલરે કલરના ઉડી રહ્યા હતા અને આકાશમાં જઈને ફૂટી રહ્યા એવા મસ્ત ફટાકડા બધા ફૂટતા હતા ને જોર જોરથી ડોમવાળા પણ વગાડી રહ્યા હતા અને ડીજેની ધબધબાટી બોલાવી રહ્યા હતા. તળાજા આપણે ગાંધી ગાંધીજીના બાવલા પાસે સર્કલે આપણે ગણપતિ દાદાનું આગમન થઈ રહ્યું છે ત્યારે બધા આમ આનંદ કિલોરમાં સૌ જુઓ આ તરબડિયા બા બહાટી બોલાવી રહ્યા છે વગાડવાની, ખૂબ જ આનંદમાં છે બધા મિત્રો. તો મિત્રો જરૂરથી એક કોમેન્ટ કરી નાખજો, જય ગણપતિ બાપા મોર્યા. મિત્રો જરૂરથી કોમેન્ટમાં લખી નાખજો. ને અત્યારે આ જો ધબધબાટી બોલાવી રહ્યા છે બધા અને ફટાકડા ફૂલ ફૂટી રહ્યા છે, રંગબેરંગી કલરના ફટાકડા આકાશમાં આમ કેવા આકાશી રંગથી સજાઈ ગયું છે એવો રંગથી ઉત્સવ બધા માનવ મેરામણ ઉમટી પડ્યો છે અને બધાનો ઉત્સવ કંઈક અલગ છે. તો તળાજામાં પ્રથમ ગણપતિ દાદાનું આગમન થઈ ચૂક્યું છે મિત્રોને. છ થી સાત છ થી પાંચ ફૂટની મૂર્તિ છે મોટી. અને જો તમે હવે લાઈવ તમે દર્શન કરી શકો છો ગણપતિ દાદાના. અને કઈ જગ્યાએ જઈ રહ્યા છે તો આપણને ખ્યાલ નથી મિત્રો, પણ અત્યારે હાલમાં આપણે નીકળતા અહીંયાથી પસાર થયા તો અહીં ગણપતિ દાદાનું આગમન ને વધામણા કરી રહ્યા હતા. આપણે ઘડી બે ઘડી ઊભા રહી ગયા અને વીડિયો ઉતારી લીધો છે મિત્રો. તો જરૂરથી એક લાઇક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ જોયા પછી તો મને પણ ખૂબ આનંદ થયો કે નહીં આ બધા પબ્લિક માનવ મેરામણ ભાવ ભક્તિથી ગણપતિ દાદાના વધામણા તો કરી રહ્યા છે અને જો લાઈવ આરતી પણ કરી રહ્યા છે. તો મિત્રો જરૂરથી ગણપતિ દાદાને કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખી નાખજો અને પ્રેમથી ભાવથી લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જુઓ બધા કેટલું માનવ મેરામણ હાલમાં ઉમટી પડ્યું છે મિત્રો. તો હાલો બધાને જય ગણપતિ બાપા.